મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
બેસો બેસો બેસો.
હા બોલો.
હું ભાઈને રાખડી બાંધવા જાઉં છું.
ક્યાંય જવાનું નથી,
નહીં જાઉં છું.
કોઈ જગ્યાએ રાખડી બાંધવા જવાનું નથી, અહીંયા જ રહેવાનું છે આપણે.
એ એક વર્ષની તો વાર છે આ.
અરે એક વર્ષે આવે કઈ બી આવે, કઈ જવાનું નથી.
હું કહો છો?
એટલે રક્ષાબંધન રાખડી બાંધવા જવું છે.
અરે બાર મહિના જવા દે યાર, જવા દેવું પડે યાર.
અરે ના જવાય ને યાર, ના જવાય.
કેમ ના જવાય? અરે બેન તું જો, હું કહું છું જવું તો
અરે ઘરે ગયા તો પછી ઘરે જવું પડે, અહીંયા આવતા નહીં, પણ ત્યાં જ રહેજો.
એ તો
અરે બે બે ચમ તમારે તમારે બુન નહીં આવતો રાખડી બાંધવા?
મારે બુન આવે છે પણ એને નહીં જવા દેવાની મારે.
તો પણ એમને ભાઈ ના વાલા હોય.
અરે આઈ
પણ મને એના વગર ચાલતું જ નહીં એક દિવસે.
અરે બે જણા સાથમે જાઓ,
નહીં, એક દિવસે જાય તો મને ચાલે જ નહીં. હું સાસરીમાં જતો નહીં,
પણ બે જણા અંગાતે અંગાત જવાનું તે બોધી પાછો આવજો પછી.
હું સાસરીમાં જતો જ નથી.
એ બેન તું તો હાથી લેતા જાઓ હવે નહીં એ તો એ રાખડી પહોંચી.
અરે તે તાર અંગાત લઈને જ પછી
હું હું બોતું રાખડી આ લે તો ફળી ગયું છે લાગા સામને તો.
હવે પછી તારે તમે જવા ના જતી યાર, તારે શું કરવાનું પછી? ભૂલ્યા વાત નહીં જોઈ લેવાય ભાઈ.
હા વાર જોઈ રહ્યા હોય બરોબર, તે તો અહીં આવશે, બંધાઈ જાય રાખડી.
તાણે પછી એ તો હોય ના આવે યાર, આપણે હમું જવું પડે.
જવું છે આપડે? લે હાલ ચાલ, હાલ હાલ
જો
તાણે
લે હાલો.
સુખી થઈ ગયો હો.
હા.
જોયું, આ તો ના જવા દો તમને હાલ.
ના જવા જતા તો આપણે બે ભર્યા ને એટલા જવા દીધા કાં તો બહુ વેમીનો માણસ છે પાછો આ તો.
આ તો બાર મહિનાનો તહેવાર કહેવાય.
તાણે ભાઈના ઘેર રાખડી બચવા નહીં જવા દેતો મારો બેટો.
અને બુન ના જાય ને ભાઈ નાઈ તો ભાઈની કેટલું ખોટું લાગે તાણે.
ઘણું ખોટું લાગે યાર.
અને બુનની વખમાંથી વહુ આવી જાય ને તો કદી આપણે સુખી ના થઈએ.
ના થઈએ તારી વાત આવી સાચી છે.
એટલે આપણે આપણા બૈરોને જવા દેવો પડશે.
જવા દેવા પડે.
જય માતાજી મિત્રો, બધા દરેક લોકો પોતાની પત્નીઓને જવા દેજો રાખડી બાંધવા અને અમારી ચેનલને
લાઈક, શેર અને કોમેન્ટ કરજો પાછા.
અચૂક કરજો.
ઓવા.